પાટણની સ્વર સંદીપ મ્યુઝિકલ ક્લબના સંગીત સપ્તાહ કાર્યક્રમે પાટણના સંગીત પ્રેમીઓના મન મોહી લીધા. સંગીત સપ્તાહ કાર્યક્રમની મંગળ અને બુધ 2 દિવસ ગાંધી સ્મૃતિ હોલ ખાતે સંગીત રસિકોની ઉપસ્થિતિમાં પૂર્ણાહુતિ કરાશે. પાટણ શહેરમાં ગીત સંગીત ક્ષેત્રમાં આગવી ઓળખ ઊભી કરનાર સ્વર સંદીપ મ્યુઝિકલ ક્લબ અને આરકે સ્ટુડિયો પ્રસ્તુત રહી કિશોર મુકેશ તૃતીય સંગીત સપ્તાહ નામના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. એક સપ્તાહ સુધી સતત ચાલનારા આ કાર્યક્રમમાં શહેરના વિવિધ વિસ્તારોમાં હિન્દી ફિલ્મોના ગીતોની એક સંગીતમય આરાધના દ્વારા લોકો સુધી આ ગીતોની રજૂઆત કરવામાં આવી રહી છે. સ્વર સંદીપ મ્યુઝિકલ ક્લબના ઉચ્ચ ગજાના સંગીતકારો દ્વારા સ્વરબદ્ધ થયેલા આ જૂના ગીતોનો વારસો નવી પેઢી સુધી નવા વિચારો અને નવી કલ્પના સાથે પહોંચાડી સ્વર સ્વરૂપ ધન્યતા લાગણીનું વાવેતર કરવાના શુભ ઉદ્દેશ્ય સાથે ફિલ્મી ગીતોના આયોજિત કાર્યક્રમની સંગીત નગરી પાટણના સંગીત પ્રેમીઓ દ્વારા પણ સરાહના કરવામાં આવી રહી છે. સ્વર સંદીપ મ્યુઝિકલ ક્લબના ઓર્ગેનાઇઝર સંદીપ ખત્રી અને અનિતા ખત્રી સહિતની ટીમ દ્વારા આયોજિત સંગીત સપ્તાહના આ કાર્યક્રમને સૌજન્ય શુભેચ્છક તરીકે સાંડેસરા નર્મદાબેન ડાયા ભાઈ પરિવાર પાટણનો સહિયારો સાંપડ્યો છે. સ્વર સંદીપ મ્યુઝિકલ ક્લબ પાટણના તમામ સાથી કલાકારો દ્વારા રવિવારની ઢળતી સંધ્યાએ શહેરની ગણેશવાડી ખાતે પાટણની ઐતિહાસિક શ્રીમંત ફતેહસિંહ રાવ સાર્વજનિક પુસ્તકાલય પરિવારના આમંત્રણને માન આપી આયોજિત સંગીત મઠિયા કાર્યક્રમમાં કલાકારોએ એકથી એક ચડિયાતા જૂના ફિલ્મી ગીતોની રજૂઆત કરી ઉપસ્થિત સૌ શ્રોતાઓને મંત્રમુગ્ધ બનાવ્યા હતા અને દરેક કલાકારોને પુસ્તકાલય પરિવાર દ્વારા બુકે અને પુસ્તક અર્પણ કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સ્વર સંદીપ મ્યુઝિકલ ક્લબ દ્વારા આયોજિત આ સંગીત સપ્તાહની પૂર્ણાહુતિ મંગળ અને બુધવારે રાત્રે 8 કલાકે શહેરના ગાંધી સ્મૃતિ હોલ ખાતે સંગીત પ્રેમીઓની વિશાળ ઉપસ્થિતિ વચ્ચે કરવામાં આવનાર હોવાનું સ્વર સંદીપ મ્યુઝિકલ ક્લબના ઓર્ગેનાઇઝર સંદીપ ખત્રી અને અનિતા ખત્રીએ જણાવ્યું હતું.